એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા એસએસજી હોસ્પિટલમાં બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં આજે સરકારી ફિઝિયોથેરાપી કોલેજ ફેકલ્ટીનો બાવનમો પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો હતો. ફેકલ્ટી ઓફ મેડિસિનના ફિઝિયોથેરાપી કોલેજના પદવીદાન સમારોહમાં તમામ રેગ્યુલર અને કેઝ્યુઅલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીન ડોક્ટર રંજન અય્યર આ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજના કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ટોટલ ફિઝિયોથેરાપીના હમણાં ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ એટી નાઇન છે, પ્લસ અમારા કેઝ્યુઅલ બેચના ફિફ્ટીન સ્ટુડન્ટ છે. અને આજે અમે સ્ટુડન્ટોએ કોન્વોકેશન ડે સેલિબ્રેટ કર્યો છે અને એમને બહુ ગર્વની વાત છે એમના માટે અને એમના પેરેન્ટ્સ માટે બી ગર્વની વાત છે. આજે બધા ગ્રેજ્યુએટ થયા. આજે ગ્રેજ્યુએશન એમનું કમ્પ્લીટ થયું છે અને મારા તરફથી અને મારા બધા સ્ટાફ તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને એમનું ઉજ્જવળ ભવિષ્ય માટે અમે શુભકામનાઓ. Two thousand twenty.
આજે કોન્વોકેશન છે અમારું ટ્વેન્ટી ટ્વેન્ટીની બેચનું. મને બહુ ખુશી થઈ રહી છે કે આજે અમે ગ્રેજ્યુએટ થઈ રહ્યા છે. આમ બહુ બહુ સારી જર્ની હતી. માસ્ટર્સ કરવાનું પ્લાનિંગ છે.
અમારું ઓફિશિયલી ફિફ્ટી સેકન્ડ બેચનું, જે ટ્વેન્ટી ટ્વેન્ટી બેચ છે, કોવિડ બેચ જેને ટર્મ કરે છે, અમારું આજે કોન્વોકેશન છે. ફાઇનલી અમારી જે જર્ની હતી ફોર પોઈન્ટ ફાઈવ યર્સની, એ આજે પૂરી થઈ રહી છે. એ જર્નીમાં ઘણું બધું અપ્સ ડાઉન્સ જોયા છે કે ભણવાનું ટેન્શન હોય, એક્ઝામનું ટેન્શન હોય, ફિએસ્ટામાં મસ્તી કરી છે અમે લોકોએ, પણ આજે આખી જર્ની સમાપ્ત થઈ રહી છે તો એક બહુ પ્રાઉડ મુમેન્ટ છે કે પેરેન્ટ્સ બી બધાના પ્રેઝન્ટ છે, અમારા ફેકલ્ટીઝ અમને અમારી ડિગ્રી આપશે અને it feels good કે આજે કોન્વોકેશનના દિવસે બધાની સાથે છેલ્લી વાર ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ અને બ્યુટીફુલ મેમરીઝ ક્રિએટ કરીએ છીએ. આગળ પર્સનલી મારે માસ્ટર્સ કરવાની ઈચ્છા છે, તો હવે એમએસનું એન્ટ્રન્સ આવશે જ ટ્વેલ્થ જૂનના, તો હું મારો ટ્રાય આપીશ કે મને અહીંયા જ સીટ મળે, સો that હું ફરી બે વર્ષ લાઈફમાં જીવી શકું અહીંયા.